બનાસકાંઠાના દાંતા તાલુકા મથકે આવેલી એબેનેઝર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચાલતી હોવાના આક્ષેપ સાથે સ્થાનિક આદિવાસી અને અન્ય સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે શાળાની ઘેરાબંધી કરી હતી. પરિસ્થિતિનું ભાન થતાં શાળા સંચાલકોએ આક્રોશિત ભીડ પહોંચે તે પહેલાં જ વિદ્યાર્થીઓને રજા આપી દીધી હતી. શાળા પરિસરમાં હિન્દુ દેવી દેવતાઓના ફોટાનો અભાવ અને માત્ર ખ્રિસ્તી ધર્મની પ્રાર્થનાઓ જોવા મળતા લોકો વધુ ઉશ્કેરાયા હતા, જેના પગલે સ્થળ ઉપર ઘર્ષણ અને તૂતુ મેમે જેવી સ્થિતિ સર્જાઈ હતી.
આદિવાસી લોકોના કન્વર્ટ થયેલા લોકો પાસે જ રવિવારના દિવસે પ્રાર્થના કરવામાં આવે છે અને આદિવાસીઓમાંથી જ ફાધર બનાવવામાં આવેલો છે. રવિભાઈ નામનો માણસ છે અને આદિવાસી છે. અને આ એબિનેઝર સ્કૂલથી તાલુકામાં, આખા તાલુકામાં ધર્મ પરિવર્તનનું આખું બિંદુ કેન્દ્ર છે. અને જો આ બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આખા તાલુકાને પબ્લિક હોબાળો કરશે અને અહીંયા ઘેરો ઘાલશે, અમરત ઉપવાસ રહેશે, ધમાલ થશે.
એની જવાબદારી સરકાર.
એની જવાબદારી સરકારની રહેશે.
આજે તમે શાળામાં આવ્યા, તમને શાળામાં શું શું જોવા મળ્યું?
શાળામાં ભારત માતા ભારત માતાનો કોઈ પણ ફોટો હતો નહીં અને હિન્દુત્વનો કોઈ પણ ફોટો નહોતો. એ ખાલી ક્રિશ્ચનોનો જ જે એની પ્રાર્થનાનો હતો, બીજું કઈ કોઈ હતું નહીં.
કોઈ વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, કોઈના ફોટા?
કોઈ વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, મહાત્મા ગાંધીના ફોટા હોય છે, કોઈ ફોટા હતા નહીં.
હા, હવે એમનું કેવું એ છે કે અમે લગાવીશું તો એ બાબત શું કહેશો?
હવે લગાવીશું એટલે એ તો બીઆઈ કે બીઆઈ કેવું થાય છે. બાકી એમને જે જે પરિવર્તન, ધર્મ પરિવર્તનનું જે ચાલી રહ્યું છે એ ચલાવવાનું જ છે. આ નહીં તો બીજા ચલાવશે. એ આખા તાલુકામાં ગામે ગામ ચાલી રહ્યું છે આમનું.
તાલુકામાં કેમ્પેનિંગ
કોસામાં ચર્ચ બનાવેલું છે, અહીંયા શિયાવાડામાં બનાવેલું છે, અહીંયા હોતાવાડામાં બનાવેલું છે, આમાં ગામે ગામ બનાવેલો છે. અને આ પરિવર્તન આનું કેન્દ્ર કેન્દ્રબિંદુ અહીંયા જ છે.
એના માટે આગળના સમયમાં તમે શું કરવા માંગશો?
આગે આગામી સમયમાં અમે આંદોલન કરશું જો આ બંધ કરવામાં નહીં આવે તો તોડી પાડવામાં આવશે.
અને ચર્ચા છે એમનું. હમ બાબુ બોલો.
અહીંયા જે પીનમાં છે પટાવાળામાં, એ ભાઈ આદિવાસી છે અને એને એને કિચન બનાવવામાં આવેલી છે. એ પોતે કબૂલ કરી છે અમારા આગળ કે મારા ફાધરના આમ છે તેમ છે, અને કોઈ રીતે ના મટ્યું અને ફાધર આ કિચનના ભગવાનથી મટાડ્યું છે એવું એમને મનમાં બેસાડી દીધું છે. એટલે એ રીતે એને કિચન બનાવવામાં આવી છે.
આ વિવાદમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે શાળામાં પટાવાળા તરીકે ફરજ બજાવતી યુવતીએ પોતે છેલ્લા પાંચ વર્ષથી ધર્મ પરિવર્તન કર્યું હોવાની જાહેરમાં કબૂલાત કરી હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ શાળામાં દર રવિવારે ધર્મ પરિવર્તન કરી ચૂકેલા આદિવાસી લોકો માટે ખાસ પ્રાર્થના સભાઓ યોજવામાં આવે છે. આ બાબતને ગંભીર ગણાવી આદિવાસી સમાજના અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક અસરથી આવી પ્રવૃત્તિઓ બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન છેડવામાં આવશે. ધર્મ પરિવર્તનની વધતી પ્રવૃત્તિઓ સામે રાજપૂત સમાજના અગ્રણીઓ પણ મેદાને આવી શાળાના આચાર્યને આવેદનપત્ર સોંપ્યું હતું. મામલો વધુ ગંભીર બનતા દાંતા પ્રાંત અધિકારીને પણ લેખિત રજૂઆત કરી સમગ્ર તાલુકામાં ચાલતા ધર્માંતરણના નેટવર્કને તોડી પાડવા અને દોષિતો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરી છે. હાલમાં દાંતામાં પરિસ્થિતિ ભરેલા અગ્નિ જેવી છે, જેને પગલે વહીવટીતંત્ર અને પોલીસ કાફલો સતર્ક બન્યો છે.
वो ये अभी अभी आपको जो बत, बताया था वही प्रेयर है।
यानी हिंदू की वो नहीं होती, जो सरस्वती माता की होती वो नहीं?
नहीं, वो नहीं है।
वो प्रेयर क्यों नहीं करता? पूरे भारत के भारत के स्कूल के अंदर सरस्वती माता की प्रेयर होती है, तो आपके यहाँ पे ये प्रेयर क्यों हो रही है?
सरस्वती माता की क्यों नहीं?
ऐसा प्रेयर तो अभी तक हमने तो को, को, किया भी नहीं है।
हाँ,
और ऐसे हमको भी सूचना वहाँ do office से हमें मिला नहीं है कि प्रार्थना करवाने का है।
तो do office से ये सूचना मिली कि ये प्रेयर करवा सकते हो आप?
Do office ये जो प्रेयर है ये तो सर सबके लिए है, इसलिए तो हम तो चला रहे हैं। इसलिए
सर आमीन वर्ड सबके लिए, हिंदू के लिए नहीं होता है आमीन वर्ड।
बाकी स्कूलों में तो नहीं है।
बाकी जो हिंदू स्कूल है उसमें होती नहीं है ये।
बाकी स्कूलों में कभी देखा आपने ऐसी प्रेयर होते हुए?
तो तो आमीन शब्द आपसे वो हमारे प्रेयर में नहीं होगा।
नहीं नहीं, ऐसी प्रेयर आपने कभी किसी और स्कूल में सुनी है?
जो
सर, इनकी डिमांड एक यही है कि जो प्रे होती है, जो सरस्वती माता की प्रे होनी चाहिए और हिंदू देवी देवताओं के साथ में, जैसे कि यहाँ के पीएम है, जो राष्ट्रपति जी, उनके फोटो भी स्कूलों में होते हैं, वो भी यहाँ देखने को नहीं मिल रहे। तो क्या आप मानते हैं इन सब चीजों को आप नहीं मानते?
सब सब मानते हैं।
तो फिर क्यों नहीं ये फोटो वगैरह किसी?
फोटो अभी तक तो हमने मैंने किसी का भी फोटो नहीं लगाया।
हाँ।
हमारा हमारा खुद का, हमारा जो क्रिश्चियन का भी किसी को किसी का भी फोटो हमारा
सर धर्म से अलग जो गांधी जी है, भगत सिंह है, उनके फोटो हर स्कूल में पाए जाते हैं, आपके स्कूल में क्यों नहीं?
तो आपसे वो वो रखे जाएंगे क्योंकि
तो इतने आपके स्कूल कितने साल से चलती है सर?
पच्चीस साल से।
पच्चीस साल से अभी तक आपको एक भी फोटो लगाने का टाइम नहीं मिला या समझ नहीं आया आपको?
टाइम नहीं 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 है। अगर उसमें अगर ज़रूरत पड़े तो हम जरूर लगाए, हमको इसका कोई विरोध नहीं है।
आपने इस स्कूल को छोड़कर कभी दूसरे स्कूल की विजिट की है, वहां पे देखा है?
दूसरी स्कूल का तो मैंने विजिट नहीं किया है।
ऐसे ही सर प्रिंसिपल प्रिंसिपल हो या क्या क्या हो सर? ट्रस्टी हो?
मैं प्रिंसिपल हूँ यहाँ का।
प्रिंसिपल हो सर, तो प्रिंसिपल हो तो आपको इतना नॉलेज है सर कि भगत सिंह जो है, महात्मा गांधी है, उनके फोटो हर स्कूल के हर ऑफिस में लगते हैं।
तो विजिट तो किया है, किया नहीं ऐसा नहीं है।
वो वो अब से वो वो फोटोज लग जाएंगे।
ગઈકાલે અહીં અમારા આદિવાસી સમાજના લોકોએ પ્રાર્થના કરવા માટે આવે, એનો એક વિડીયો વાયરલ થયો. તો એ વિડીયાને લઈને અમે અહીં સ્કૂલમાં તપાસ કરી છે તો ખરેખર અમારા આદિવાસી સમાજના અહીં ધર્માંતર થઈ રહ્યું છે. આ સ્કૂલમાં સ્કૂલ એ સોમવારથી શનિવાર સુધી ચાલતી હોય, રવિવારે રજા હોય, પણ રજાના દિવસે બાળકો દ્વારા સૂચના આપી અને એમના વાલીઓ બોલાવી અને જો બાળકો વાલીઓને ના બોલાવે તો એમને પ્રેશર પણ આપવામાં આવે છે કે તમારા બાળકો વાલીઓ ફરજિયાત સ્કૂલમાં આવવા જોઈએ અને સ્કૂલમાં આવી અને ધર્મ પરિવર્તન કરવું જોઈએ. એવી રીતે આ સ્કૂલમાં મુલાકાત દરમિયાન એક અમારે આદિવાસી સમાજમાંથી એક દીકરી રાખેલી છે કે એ દીકરીને પ્રેશર કરી અને તમે જો ધર્મ પરિવર્તન કરશો તો અમે તમારી અહીં પટાવાળામાં નોકરી આપશું, એવી રીતે કરી અને એમને લોભ લાલચ આપી અને પછી એ નોકરી રાખવામાં આવેલ છે.